તો ગાઈસ, કેમ છે બધા મજામાં? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છે મજામાં? તો ચાલો, ફૂલ વાવડો થઈ ગયો, બધા ખલાઈ કેબિનમાં છે. આ બધી કાંઈ દેખાતા નથી, કેમ કે વાવડો ફૂલ થઈ ગયો, વરસાદ એવો છે. તો ચાલો બધા બના રહેજો. અમારે અહીંયા ભંડારી તો પકાવે છે, આવા વરસાદમાં બધું પલળી ગયું છે. એનું એની મહેનત ગમ છે ખલાઈને બહુ. આના માટે બધા લાઈક અને શેરને સબસ્ક્રાઈબ કરી દેજો અમારે દિનેશભાઈ આટલું થઈને, કેમ કે એ આવામાં પકાવે, ખલાઈને ખવડાવે. જો ચૂલો ચાલુ છે એનો, બિચારાના બધું પલળી ગયું. હમણાં ત્રણ ચાર દીથી પકાવીને ખવડાવે, કેમ કે ધોમ પલળી ગયા છે, બીમાર થઈ ગયા, તો એ અમારા આટલું થઈને. અમારે મિલનભાઈ કહે કે વરસાદ રહેતો નથી કેબિનમાં બે પાંચ દીથી વાવડો અને વરસાદ ફૂલ ચાલુ છે, તો કેમ કર્યું કંઈ ખબર નથી. બધા હેરાન છે ફૂલ ખલાયું ને શેઠને બતાવી કે કેમ કરીશું કેમ નહીં. તો ચાલો, કોઈ લે વધવામાં છે, કેમ કર્યું તો કંઈ ખબર જ નથી પડતી. બધા આવવામાં છે, બધા કેબિનમાંથી કોઈ બહાર નથી નીકળતા. જોઈ તો આવા આવવામાં હું વિડીયો બનાવું તો એ જોઈ લેજો. મોબાઈલ એ પલ્લે જ, મોબાઈલનું કંઈ નક્કી નથી હું થાય હું નહીં. વરસાદ બહુ છે, કેમ છે કંઈ નક્કી જ નથી. ત્રણ પાંચ દિવસથી એમને એમ પડ્યા જ, માલે ખાલી નથી કર્યો. માલે બગડે કે મગડે ને કંઈ ખબર નહીં, કોઈ માલે લેવા આવતું નથી. બોટું જેમ તેમ થાય છે, ખાડે રહેતું નથી અને વરસાદમાં ફૂલ વાતાવરણ છે, બધા હેરાન છે. કેમ કરીશું? પાંચ દીથી એટલા કોઈ રહેતું નથી. શેઠાઈ કેસ કે કેમ કરીશું, ટેન્ડરિયા કેસ કે કેમ કરીશું, વેલાર બોલાવીને કેસ કે બહુ ઝાંઝા થઈ ગયા. તો ખબર પડે હવે કેમ થાય કેમ નહીં. હવે વાવડાના પણ બધા હેરાન થાય. હાલો, તો અમારે દિનેશભાઈ ચોખા ધોઈ નાખ્યા, આગળ હવે ચોખા ધોઈ નાખે એટલે ભાત મૂકી દે. ભાત મૂકી કે બિરયાની બનાવવાની છે?
બિરયાની, બિરયાની, હલવાની બિરયાની.
હલવાની બિરયાની. હાલો, તો હલવાની બિરયાની. બહારનું ખાધું નથી અને ફૂલ વરસાદ છે, પવન છે, કાંઈ બહાર નથી નીકળાતું ને અમારે ભંડારી પકાવે છે હલવાની બિરયાની. હલવાની બિરયાની ખાવાની મજા આવીએ આવા વરસાદમાં. તો બના રહેજો વિડીયોમાં. ટાવર આવતો નથી ને બધા હેરાન છે. ઘરના ફોન કરીએ તો કહે કે આ ફોન કેમ નથી ઉપાડતો કે તો બંદરમાં. તો ઘરના વિચારીએ, આવા પવન વરસાદના ફૂલ છે, બધીમાં તાલપત્રીઓ બાંધી બાંધીને પકાવે ભંડારીઓ. ભંડારી કહેતા કે હવે શું કરવું હું નહીં વિચારે. બધું ભંડારીનું પલ્લી ગયું, બધું ટા બધું છે એ લહણ ને બધું બધું લાકડા ને બાકડા ને પલ્લી ગયું. તાપે થતો નથી, કેમ તાપ કરીએ કેમ નહીં, હવે બિચારો વિચારે. હા, હું ઠરી ગયો, રેનકોટ કઈ કામ કરતો નથી, વરસાદનો ફૂલ પલ્લી ગયા. વજવાતા કેમ છે? ઠંડી લાગે કે લાગતી નથી? બોટું જો કેમ થાય કઈ ખબર પડીએ?
વટાસુર બોલે, બધી ખાડેથી વહી આવે. આવા વરસાદની કંઈ ખબર જ નથી. બધા આવું કંટાળી ગયા, કેમ કરવું કેમ નહીં. તો વિડીયોમાં બનાવી જાઓ, હાલ થાય. હાલો તો ખાવાનું ખાઈ લીધું, બહુ મજા આવી ગઈ. ભંડારીનો તો આભાર છે. આવા વરસાદમાં અને પવનને ખાવાનું પકાવીને અમને ખવડાવે, એનો ખૂબ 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 આભાર. મેં તો ખાઈ લીધું જ, બીજા કલાયું ખાવા બેઠા. ચાલો, મજા આવી ગઈ. પવનમાં બહુ છે, કાંઈ ધ્યાન જ નથી પવનનું. બધા કલાયું કહે હવે હું થાય ચાર દીથી એમાં એ એમને એમ જ છે. બધી વિચારે કે હું થાય. મારો વિડીયો જોવા માટે બધાને ખૂબ ખૂબ આભાર. વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો મને પણ વિડીયો બનાવવાનો મજા આવે. આવા પવનનો વિડીયો બનાવે. વિડીયોમાં બનાવી રહેજો બધાય, સપોર્ટ કરતા રહેજો. તો ફરી.